સંતોની કેડીએ, લેખક ફા.આમ્બ્રોસ ડાભી. 11મી ઓગસ્ટ, સંત ક્લારાનો તહેવાર. જીવન અને કાર્ય. આસીસીના સંત ફ્રાન્સિસને ઘણા અનુયાયીઓ હતા. એમાંના એક સંત ક્લારા. સંત ક્લારા આસીસી શહેરના વતની હતા. તેમણે સંત ફ્રાન્સિસને અનુસરી ગરીબાઈનો ભેખ ધારણ કર્યો. તેમનો જન્મ ઇટાલીના આસીસી શહેરમાં ઈસવીસન 1194માં એક ધનાઢ્ય કુટુંબમાં થયો હતો. અઢળક ધન સંપત્તિના વારસદાર હોવા છતાં બધું જ ત્યજી દઈ ગરીબાઈ ધારણ કરી. ઈસવીસન 1212માં તાડપત્રના રવિવારે ઘર છોડી દઈ નીકળી પડ્યા અને આસીસીના મઠમાં આવ્યા. તેમણે પોતાના વાળ કાપી સામાન્ય કપડાં ધારણ કર્યા ને થોડો સમય સંત બેનેડિક્ટના મઠમાં વિતાવ્યો. ત્યાર પછી તેઓ સંત દામિયન ચર્ચની નજીકના ઘરમાં રહેવા લાગ્યા. સંત ફ્રાન્સિસ આસીસી સાથે મળીને એક સાધ્વી સંઘ સ્થાપ્યો. 41 વર્ષ સુધી તેઓ કઠોર અપરિગ્રહનું જીવન જીવ્યા. ઈસવીસન 1253માં 61 વર્ષની વયે અવસાન પામ્યા અને ઈસવીસન 1255માં વડા ધર્મગુરુ ચોથા આલેક્ઝાન્ડરે તેમને સંત તરીકે જાહેર કર્યા. ચિંતન. સંપૂર્ણ ત્યાગી જ ગરીબાઈમાં ખ્રિસ્તને અનુસરીને તેના મહિમાવંત દર્શનનો આનંદ માણી શકે છે. દુનિયાની કોઈ જ વસ્તુ માનવીને સલામતી ન આપી શકે. પ્રભુ જ આપણી સલામતી અને સર્વસ્વ છે. તેથી શુભ સંદેશનું આચરણ એ આપણું પ્રથમ પ્રાધાન્ય હોવું જોઈએ. મરણ પથારીએ તેમણે પોતાના આત્માને કહ્યું, શાંતિમાં જા, તે સારો માર્ગ અપનાવ્યો હતો. વિશ્વાસ સાથે જા, કેમ કે તારા સર્જનહારે તને શુદ્ધ અને પવિત્ર કર્યો છે. સતત તારી કાળજી લીધી છે અને એક પ્રેમાળ માતાની માફક તને ચાહ્યો છે. હે પ્રભુ, મારું સર્જન કર્યા બદલ તને ધન્યવાદ આપું છું. આપણે પ્રભુએ ચીંધેલ દીનતા અને નમ્રતાને માર્ગે ચાલીએ, જેથી મહિમાવંત ઈશ્વરના દર્શન પામી શકીએ.
પ્રાર્થના કરીએ. હે દરિદ્ર નારાયણ, સંત ક્લારાના અંતરમાં તમે દરિદ્રતાની કંથા ધરવાની પ્રબળ પ્રેરણા જ સિંચી. એમની પ્રાર્થનાઓની સહાયથી અમે પણ તમને જ અમારું સર્વસ્વ ગણીએ. ઈસુએ બતાવેલ દીનતાને પંથે ચાલીએ ને અંતે તમારા મુખના દર્શન કરવા ભાગ્યશાળી બનીએ એવી કૃપા કરો.